Madadnish Kelavani Nirikshak bharti 2026માં હું મહિપતસિંહ ગોહિલ ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તો મદદનીશ કેળવણી નિરીક્ષકની ભરતી આવી ગઈ છે. એમાં તમારે જો ફોર્મ ભરવું હોય તો તમારી પાસે અનુભવ હોવો જોઈએ. જો તમે બીએડ કરેલું છે, પીટીસી કરેલું છે કે ડીએલએડ કરેલું છે, જો તમે પ્રાથમિક શિક્ષક તરીકે નોકરી પણ કરી રહ્યા હોય અને જો તમારી પાસે 5 વર્ષનો અનુભવ હોય તો તમે એમાં ફોર્મ ભરી શકો છો. કયો અનુભવ ચાલશે તેની વિગતવારની માહિતી આપણે જોઈએ. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી તમામ ક્લાસની નોટિફિકેશન તમને મળી રહે. વિદ્યાર્થી મિત્રો, હજી આપણે પ્રિલિમ્સ અને મેઇન્સની તૈયારી પણ છે એ યુટ્યુબ પ્લેટફોર્મ અને એપ્લિકેશન પ્લેટફોર્મના માધ્યમથી છે એકદમ નજીવી ફીઝમાં તમામ વિદ્યાર્થીને ધ્યાનમાં રાખીને શરૂ કરાવવાના છીએ. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? અને જો તમે આપણા ગ્રુપમાં જોડવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ જજો. તમામ ક્લાસની અપડેટ અને માહિતી છે એ ત્યાં આપવામાં આવે છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ અનુભવ કયો ચાલશે, જોઈએ વિગતવાર. તો વિદ્યાર્થી મિત્રો, મદદનીશ કેળવણી નિરીક્ષકનો અનુભવ છે, આ નોટિફિકેશનમાં આનો ઉલ્લેખ કરેલો છે, બરોબર છે. આ કંઈ આપણું ઘરનું નથી, પણ બધું નોટિફિકેશનમાં છે. આ નોટિફિકેશનમાં આનો ઉલ્લેખ કરેલો જ છે વિદ્યાર્થી મિત્રો. સરકારી, બરોબર ને, સરકાર નહીં આવે, સરકારી, પંચાયત, સ્થાનિક સંસ્થાઓ, જો ખાસ યાદ રાખજો. પછી એમાં ગ્રાન્ટેડ ઇન એડ આવશે, બરોબર છે, નોન ગ્રાન્ટ ઇન એડ આવશે, પછી ગ્રાન્ટેડ કે નોન ગ્રાન્ટેડ, બરોબર. પછી ખાનગી પ્રાથમિક શાળા આવશે અથવા ઉચ્ચ પ્રાથમિક શાળા અથવા માધ્યમિક શાળા. પણ જો આ બધી જ શાળાઓ કેવી હોવી જોઈએ? માન્યતા પ્રાપ્ત હોવી જોઈએ. ખાસ એટલે ખાસ યાદ રાખજો, કેવી હોવી જોઈએ? માન્યતા પ્રાપ્ત હોવી જોઈએ. પછી સરકારી હોય, પંચાયત હોય, સ્થાનિક સંસ્થા હોય, ગ્રાન્ટેડ હોય, નોન ગ્રાન્ટેડ હોય કે પછી ખાનગી પ્રાથમિક શાળા હોય અથવા ઉચ્ચ પ્રાથમિક શાળા હોય કે પછી માધ્યમિક શાળા હોય કે પછી ઉચ્ચ માધ્યમિક શાળા હોય અથવા તો પ્રાથમિક શિક્ષણ અધ્યાપન મંદિર હોય અથવા તો જિલ્લા શિક્ષણ અને તાલીમ સંસ્થામાં, જો શું લખેલું છે, જિલ્લા શિક્ષણ અને તાલીમ સંસ્થામાં શિક્ષણ નિરીક્ષણ તરીકેનો અનુભવ હોય અથવા વહીવટનો લગભગ 5 વર્ષનો અલગ અથવા સંયુક્ત અનુભવ ધરાવતો હોવો જોઈએ, બરોબર છે. જે પ્રાથમિક શિક્ષણ નિયામકની ગૌણ સેવાઓમાં શિક્ષક અથવા વિદ્યા સહાયક, જો ખાસ યાદ રાખજો, શિક્ષક અથવા વિદ્યા સહાયક વર્ગ 3ના હોદ્દાથી નીચે ન હોય તેવા હોદ્દાની સમકક્ષ છે, એ અનુભવ તમારી પાસે હોય તો તમે મદદનીશ કેળવણી નિરીક્ષકની અંતર્ગત છે એ ફોર્મ ભરી શકો છો. જો તમે બીએડ કરેલું છે, ડીએલએડ કરેલું છે કે પીટીસી કરેલું છે, પણ તમારી પાસે જો 5 વર્ષનો અનુભવ નથી તો તમે ફોર્મ ભરી શકતા નથી. એટલે ખાસ અનુભવને ધ્યાનમાં રાખીને જ તમારે ફોર્મ ભરવાનું છે. ક્લિયર? એમાં તમારે પ્રાથમિક શિક્ષક તરીકેનો અનુભવ હોવો જોઈએ. જો તમે પીટીસી, બીએડ કે ડીએલએડ કરેલું છે તો 5 વર્ષનો અનુભવ તમારી પાસે પ્રાથમિક શિક્ષક તરીકેનો હોવો જોઈએ. પછી એ સરકારી હોય કે ખાનગી હોય કે ગ્રાન્ટેડ હોય કે નોન ગ્રાન્ટેડ હોય કે પછી માધ્યમિક હોય કે ઉચ્ચ માધ્યમિક હોય કે પછી જિલ્લા શિક્ષણ અને તાલીમ સંસ્થામાં શિક્ષણ લીધું હોય, બરોબર છે. નિરીક્ષણ અને વહીવટનો લગભગ 5 વર્ષનો અલગ અથવા સંયુક્ત અનુભવ ધરાવતા હોય તો તમે છે એ આમાં ફોર્મ ભરી શકો છો. પણ તમારો જે અનુભવ તમે લીધેલો છે એ શિક્ષક વિદ્યા સહાયકના વર્ગ 3ના હોદ્દાથી નીચેના ના હોવો જોઈએ, બરોબર છે? એની સમકક્ષ હોય તો ગણી શકાય. ક્લિયર? આ વસ્તુ ખાસ એટલે ખાસ ધ્યાન રાખજો. આ બધી જ વસ્તુ નોટિફિકેશનમાં મેન્શન કરેલી છે. ક્લિયર? એટલે તમે લોકો જે ગ્રાન્ટેડ, નોન ગ્રાન્ટેડ, ખાનગી, બરોબર છે, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વગેરે પ્રાથમિક શાળામાં, ઉચ્ચ પ્રાથમિક શાળામાં જો શિક્ષક તરીકેનો અનુભવ મેળવ્યો હોય અથવા એને સમકક્ષનો હોદ્દા છે એનો અનુભવ તમારી પાસે હોય તો તમે એમાં ફોર્મ ભરી શકો છો. આ એની નોટિફિકેશનમાં સ્પેસિફિક ઉલ્લેખ કરેલી બાબત છે, ખાસ નોટિફાઈડ કરી લેજો. ક્લિયર છે બધાને? ક્લિયર છે? ડન. એટલે આની ટોટલ માહિતી આપણે ક્લાસમાં પણ આપી દીધી છે, જોઈ લેજો. એમાં ફોર્મ કઈ કઈ બાબત, આખી કેળવણી નિરીક્ષક ભરતીના અભ્યાસક્રમથી માંડીને ઉંમર મર્યાદા તમારી છે ત્યાં સુધીની માહિતી ટોટલ એમાં આપી દીધી છે, બરોબર છે? જો તમે 42 વર્ષની ઉંમર સુધી મર્યાદા ધરાવો છો તો તમે મદદનીશ કેળવણી નિરીક્ષકમાં છે એ ફોર્મ ભરી શકો છો. આની ટોટલ પ્રિલિમ્સ અને મેઇન્સની તૈયારી આપણે કરાવવાના છે યુટ્યુબ પ્લેટફોર્મ અને એપ્લિકેશન પ્લેટફોર્મના માધ્યમથી. નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં જોડાઈ જજો. તમામ ક્લાસની લિંક ત્યાં આપવામાં આવશે. પ્લસ સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરી દેજો, તે તમામ ક્લાસનું નોટિફિકેશન તમને મળી રહે. ટોટલ કાયદાઓ છે એકદમ ડીપમાં વર્ણનાત્મક સ્વરૂપે તમને આપવામાં આવશે. ક્લિયર છે બધા જ વિદ્યાર્થીઓને? એટલે ફટાફટ જો તમે આપણી ચેનલ પર સાથે ના જોડાયો હોય તો આજે જ જણાવી દેજો. સરસ મજાની નોટ્સ તમને છે એ આપવામાં, બુક આપવામાં આવશે, પ્લસ એની મોક ટેસ્ટ અને મોડેલ પેપર પણ લેવામાં આવશે. જો તમે મદદનીશ કેળવણી નિરીક્ષક તરીકેની તૈયારી કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ પર જોડાયા ના હો તો આજે જ વહેલા તે પહેલાંના ધોરણા જોડાઈ દેજો અને ગમ્મત સાથે જ્ઞાનના સથવારે બનજો AEI એટલે કે વિદ્યાર્થી મિત્રો મદદનીશ કેળવણી નિરીક્ષક. તો આ હતી આજની અપડેટ, બરોબર છે? ક્લિયર છે બધાને? જો તમને કોઈ પણ જાતનો પ્રશ્ન અથવા ક્વેરી હોય તો તમે પ્રશ્ન પૂછી શકો છો, હું તમને તેનો આન્સર 100% આપીશ. ક્લિયર છે બધાને? શું તમે બીએડ, પીટીસી કે ડીએલએડ કરેલું છે? જો કરેલું હોય તો વહેલા તે પહેલાંના ધોરણે આમાં ફોર્મ ભરી દેજો. ખૂબ સારી એવી પોસ્ટ છે એની ગણી શકાય છે, ખાસ એટલે ખાસ યાદ રાખજો. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? જો આમાં ફોર્મ ભરવામાં ડીલે ના કરતા, બરોબર છે? આની માહિતી મેં આપી દીધી, છતાં પણ એટલે આપ્યું છું કે તમારે 27/1 સુધીમાં ફોર્મ ભરી દેવાના છે, 28 તારીખમાં એની ફી ભરી દેવાની છે. પછી જો કોઈ પણ ફી ભરવામાં નહીં આવે તો જેટલા પણ ફી નહીં ભર્યું એ બધા ફોર્મ રદ થશે, ખાસ યાદ રાખજો. એટલે તમે ખરેખર જો આનો અનુભવ ધરાવો છો ને તમારે ફોર્મ ભરવું છે તો વહેલા જ ભરી દેજો. છેલ્લા 3 દિવસમાં પછી સાઇટમાં ફોર્મ ના ભરાય, તકલીફ આવે, નેટનો ઇસ્યુ આવે, એવું પણ બધું થઈ શકે, બરોબર? આપણને ખબર છે, આપણે જાણીએ છીએ કે આપણે એની લાયકાત ધરાવીએ છીએ, અનુભવ પણ ધરાવીએ છીએ. તો AIATમાં સમગ્ર વિદ્યાર્થીઓને ખાસ સૂચના કે વહેલા તે પહેલાંના ધોરણે ફોર્મ ભરી દેજો, ખાસ એટલે ખાસ.
27 તારીખ પછી તમારું ફોર્મ સબમિટ નહીં થાય. 28 તારીખ પછી તમારી ફી સબમિટ નહીં થાય, ખાસ યાદ રાખજો. અને 1 માર્ચે એની પરીક્ષા હોય ને મુખ્ય પરીક્ષા એપ્રિલ અને મેમાં હોય, આ બંનેની તૈયારી આપણે છે ખૂબ પ્રોપર વેમાં ઓથેન્ટિક ગવર્મેન્ટ સોર્સ આધારિત કન્ટેન્ટના આધારે એકદમ નજીવી ફીમાં આપણે તૈયારી કરાવવાના છીએ, બરોબર છે? લાયકાતની તો મેં તમને ટોટલ વાત કરી દીધી છે અને અનુભવની પણ વાત કરી દીધી છે. ક્લિયર છે? આ પ્રાથમિક પરીક્ષા છે. આ પ્રાથમિક પરીક્ષા ઉપર અત્યારે યુદ્ધના ધોરણે ફોકસ કરવામાં આવશે. વિભાગ 1ના 50 પ્રશ્નોને એમાં સાંકળી લેશે અને વિભાગ 2ના 150 પ્રશ્નો, ટોટલ 200 પ્રશ્નોને સાંકળીને તમને ટોટલ પ્રેક્ટિસ કરાવવામાં આવશે. ખાસ એટલે ખાસ યાદ રાખજો, જેટલી પણ તમે વધારે ટેસ્ટ આપશો એટલો બેનિફિટ તમને એઈઆઈમાં થશે, બરોબર છે? અને 0.25 નેગેટિવ માર્કિંગ છે, ખાસ તમારે ભૂલાય નહીં, ધ્યાનમાં રાખવાનું રહેશે. ક્લિયર? ઓબ્જેક્ટિવ પ્રકારની મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન આધારિત, ઓએમઆર આધારિત સળંગ બંને પાર્ટનું એક પ્રશ્નપત્ર હશે. એનો તમારે 200 પ્રશ્નમાં 120 મિનિટ એટલે કે 2 કલાકનો સમયગાળો હશે. એની પૂરેપૂરી પ્રેક્ટિસ આપણી એપ્લિકેશન ઉપર કરાવશું. ક્લિયર છે બધાને? એટલે આજે જ વહેલા તે પહેલાંના ધોરણે જોડાઈ જજો. ડન. તો આ હતો આપણો આજનો ક્લાસ. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ક્લાસ સારો લાગ્યો છે. ક્લાસ સારો લાગ્યો તો લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાય અને ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ સિરીઝનો આ લાભ લે, એઆઈનો એટલે કે વિદ્યાર્થી મિત્રો મદદનીશ કેળવણી નિરીક્ષક. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ સાથે, નવી વાત સાથે, પ્રિલિમિનરી એક્ઝામની તૈયારી સાથે. Thank you મિત્રો, ડન. અને તમારે શું કામગીરી કરવાની હોય એની પણ આપણે નેક્સ્ટ લેક્ચરમાં વિગતવારની ચર્ચા કરીશું. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ સાથે, નવી વાત સાથે. Thank you મિત્રો, ડન. અને જો કોઈને કંઈ પ્રશ્ન હોય, આ જો એનું મુખ્ય પરીક્ષાનું છે, આપણે ટોટલ છે એ ધ્યાનમાં રાખ્યું છે. પ્રાથમિક પરીક્ષા છે, તમારે ખાલી એન્ટ્રન્સ છે. 7 ગણા ઉમેદવારોને મુખ્ય પરીક્ષા દેવા મળશે. ક્લિયર? મુખ્ય પરીક્ષામાં 7 ગણા ઉમેદવારો છે, એમને ક્લિયર 2 પેપર દેવાના આવશે. બંને પેપરની ચર્ચા પણ આપણે કરી ગયા છે. ટોટલ તૈયારી આપણે કરાવીશું. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ સાથે, નવી વાત સાથે, ગમત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ પર. Thank you મિત્રો.